શું કરવું, આજ તો ખડ લેવા જવાનું મોડું થઈ ગયું છે અને હું ક્યારે ખડ લઈને પાછી વરીશ. લાય એક કાંઈ જવા દે. લે, કડવી માની કોઈ ઘરે દેખાતું નથી લાગતું, તો લાઈન આજ કડવી માં ન્યાથી ને એક પારો નીણનો વાટ્યો, આમથી એને નીણ વાવી છે તો વાટ પાડ દીધો છે, તો લાય આજ પારો છે ને એક કડવી માં ન્યા વાટ્યા સાઈન માઈન. કોઈ છે જ નહીં આજ તો ઘરે. અને આમ તો જો કેવડી મોટી જાહેર ઊભી છે અહીંયા, આજ તો છે ને હટીને એક પારો વાટ લેવો છે. લાય જવા દે. લાય કાયો કા છે ને એક પારો વાટી જ લઉં.
એ બાપા,
હું કે
હમણે પૈસા પૈસા લે, આ ઝાડ કેવડી મોટી થઈ જાય અને હવે તો આપણે વાડ પાડી દીધો છે, બરોબર?
કા પા?
હવે તમે જેમ ગ્રાહક ગોતો ને એમ હે ને આ બધા પારિયા દઈ દેવા ઝાડના વેસાતા.
હા તો વેસાતા દઈ દેવા નહીં.
હા, એટલે આપણી પાસે પૈસા આવી જાય.
તે કાંઈ વાંધો ને કોકને કીજે પાછ જાય લેવી હોય કે હો.
હા એમ. <laughs> અને તમે જાણ કરતા રહીજો.
તે કાંઈ વાંધો ને હું સાંજે ગામમાં જાઉં ને એટલે હું હાથે કહી દઈશ.
હા હા, ઝાડ વેચી જ દેવાની છે, લ્યો બધી.
કાંઈ વાંધો મોટી જબરી થઈ જાય ને બટા.
મોટી થઈ જ જાય ને, આપણે બે દાણ ખાતર ઠોકી માને. હા
હાલ હાલ.
લે, આ અવાજ છે નો આવે છે? લે, આ તો વીરજી બાપા અને મુન્યો બે આવે છે. લાય એક કાય છે ને આ જાહેરમાં હંતાઈ જાવ, નકર વળી પાછ દેખી જશે તે કરતા બે થાય.
એ બાપા, આ પાછ હમણાં જોજો લીંગડી હોતક થઈ જશે.
એ હું કે એને દવા સાટવાની છે બટા.
લે, આ ઝાડ કોને વાટી છે?
એ બટા તાજ માએ વાતી છે હો.
માર ભાઈએ?
હા ડોબા હાટું.
હા, ડોબા હાટું વાટી છે.
હાલ હાલ.
હા.
હા લે, વયા જા. સારું કર્યું ખબર ન પડી, નકર એક કરતા બે થાય. લાય હવે છે ને એક પાથરો વાટ લઉં અને પછી લઈને વહી જાઉં. આવતા જ નથી લે. હવે પાંચ પાથરા વટી ગયા છે અને હવે એક પાથરો વાટીને કાયો કા ઘરે વહી જાઉં. વળી પાછ મુન્યો ડોહો ઘરે જાય ને ખબર પડશે ને તો એક કરતા બે થાય છે, એટલે એક પાથરો વાટી અને પછી ઘરે વહી જાઉં.
એ બા, એ બળે,
એ શું છે?
લે રહોડામાં હતા તે ખાવાનું થઈ ગયો?
હા હા, થઈ જ ગયું હે ને બેટા.
હા, અને હું તમને શું કહું, આ ઓલી જાહેર વાટી કોને વાટી?
એ હું કે એ મેં કાંઈ ના વાટી.
લે
અરે ડોશી, હવે તને મગજમાં રે તે જ વાટી છે હવે.
એ શું? ના ડુઆ, મેં તો ધાર વાટી જ નથી.
હા, ખોટું બોલે, હવે મગજમાં તને રે કાંઈ?
આ ઈ માર બાપા હાસુ કે હવે હે ને તમારા મગજમાં થોડુંક હે ને ડીમલ ફળ થાતું જાય. લ્યો.
હે મેં વાટી નથી તો આ કોને વાટી છે?
હા, હવે ઈ તમે જ વાટી હોય, કોણ વાટવા આવે હે બાપા?
હા, અને ખાવાનું થઈ ગયું છે.
એ હા, થઈ ગયું હે.
આ તો આમ બાપ દીકરો ખાઈ લે અને તમે છે ને નીંદ ની ડોબા નાખી દો બિચારા.
એ હા,
હા.
લે આ રીન મેં વાટી નથી તો આ કોને વાટી છે? મારે તો હારું વાટવી ન પડે. લાય હેને ડોબાને નાખ દઉં.
આલે લે, મારી માં ડોશી આવતી લાગે છે. લાય એક કાંઈ છે ને આ નીણમાં ગીરી જાઉં.
લે મુનિયો કે હવાર વાટેલી, આ તો તાજી તાજી હે, પણ હારું ને જીને વાટી હોય ને મારે જ વાટવી ન પડે. લાય હેને પાથરા ભેગા કરી અને ડોબા નાખવા મણું.
મારી માં આમ તો મારી વાટેલી નીણ મંડી ભેગી કરવા. હવે શું કરવું? કઈક આઈડિયો તો કરવો જ પડશે. હા
ઓય બાબા રે, આ કોકે લુંગી ઓટારી અને મને મારી. આયા હું થયું છે? મને લાગે હેને વકરો બકરો થયો છે. લાય એટલે મુનિયા કે આવું.
હા, એટલે ડોશી મારી માં ભાગી જાય. લાય હવે છે ને નીણ આટલી લઈ અને કાયો કા ઘરે વહી જાઉં, નહીં હમણાં વારી પાસે જઈને કહેશે તો એક કરતા બે થાય છે. લાય હવે છે ને નીણ લઈને ભાગવા દે. ઓય બાપા રે, વજન એટલો તોય આટલી પડી રહે. હવે ભલે પડી રહી હોય, આમથી એના ઉપડતી. હાય
લે, આ તારી બાપ રાય ક્યાં લાવ્યું તું?
હે, ઓલા કડવી માં ન્યાથી ના એ તમને કહું, મારે છે ને મોડું થઈ ગયું હતું તે હું આમ વાટવા ન જઈને આથી વાટી આવી કાયો કા.
વેચાતી હો? એમ કે ને હું બઠાવી લાવી હો.
આ સમજી ગયા.
તુંય મારા જેવી હો લે.
લે, તમે એવા હોય તો હું એવી જ ન હોય.
આ મખલા વાળો કબૂ દેખી ગયું તો બના દીધું.
હે, બસાઈ લીધો. વાહ બેરું વાહ. લાવો લાવો.
હા,
આ જો ડોબા હાટ નીંદ લઈ આવી એટલી, હવે આપણે ઉપાધિ નહીં.
તો આટલી ડુબળી ચાલે છે
હા, એટલી દુપડી એમાં એવું છે, ડોસી વી આવી એટલે, નકર તો કેટલી લાવે.
હે?
હા
હારું કર્યા લે, હવે ડોબું ધરે રહેવાનું હવે.
હા, હવે તરાઈ છે.
લે બા, શું થયું?
એ મુનિયા, હું ઝાડ ભેગી કરવા ગઈ હતી ને ત્યાં મેં આમ લીધી ને ત્યાં તો એને કોકે લીંગ્યું વટારી, એટલે મને મારી, મને લાગે એની વકરો થયો હોય.
હે, આપણી જારમાં
હા મુનિયા, એ મુનિયા મને તો બીક લાગી ગઈ.
ગાંડા નથી થઈ ગયા ને? મારા બાપા કે આમથી તમારી ડગરી છટકી છે, એટલે લગભગ હવે ડગરી છટકી જ ગઈ છે.
એ મુનિયા તું તો માનતો જ નથી. હાલો અહીંયા જવું હે.
પણ અહીંયા આપણા પડામાં ક્યાંથી વકરો થાય હે બાપા?
એ આખો દી વકરો થતો જ નથી.
હા,
આમ હારી પટ મને મારી દી.
એ હાલ તો મુનિયા જોવા જાવ, હાલ તો.
શું કરું? હા હાલો,
હાલો, તમે કોઈનું માનતા જ નથી.
માને ક્યાંથી હવે?
એ મુનિયા, એ આપણે આયા અત્યારે બે ત્રણ પાથરા જ પીડ્યા અહીંયા.
લે બોલો ને બાપા. હા પડ્યા જ તા ને, એક પાથરો અહીંયા પડ્યો હતો, પણ ઈ માર બા લઈ ગયા છે.
હે ડોશી, તું લઈ જઈ હો.
ને આડુઆ મેં તો એકેય પાત્રો લીધો, હું તો ખાલી આ બેઠી ને ત્યાં તો વાયાથી દેવા જ બીડે, એટલે આમ ખોલ્યું ત્યાં તો કોઈ નહીં મુનિયા, એટલે પછી ભાગી.
પણ બાપા આ વકરો થયો હોય કઈ ઝાડ થોડોક વાઢે.
હા હા, તારા બાપ કે જાહેર કોઈ માણા લઈ જાય, વકરો થયો હોય.
હા નક્કી લગભગ મને હે ને કોક સોરવા વાળું હોય, કદાચ માર બા આમ ઝાડ લેવા ગયા હોય ને અને હોયથી દેવા જ મીંડ્યું હોય અને આમાં હંતાઈ ગયું હોય તો શું ખબર?
હા હા, ઈ હાચી વાત હો મુનિયા, આપણે ધ્યાન રાખવું પડશે. તારી ડોહી
હા ધ્યાન રાખવું જ પડશે, નકર રાતે ઉપડી જાય બધી જાય. અને આ રોડ નો કાંઠો.
આજ લઈ ગયો હે ને, કાલે આવશે
હા હા ઈ લેવા વાળું કાલે આવશે.
તે કાંઈ વાંધો ને, આપણે સાન મને ધ્યાન રાખી.
હા આ પાથરું લઈ લ્યો હવે.
હા, અને મુનિયા હું આમ ભાગી ને એટલે પછી એને ઝાલ લઈને વહી ગયું હોય.
હવે ગયેલું છે, જો ને પાંદડા બધે હોરે હોરા પડ્યા છે,
હાચી વાત હો મુનિયા,
પણ નક્કી તો કરવું પડશે કોણ આપણે અહીંયા ઝાડ. આ ઝાડ હારી થઈ છે ને એટલે બળતરા થાય તો એ માણાને.
ઈ હાચી વાત હો તારી,
આ કાંઈ વાંધો ને, આપણે ધ્યાન તો રાખ્યું જ છે.
કાંઈ વાંધો નહીં.
હાલો મારું બટુ.
હાલો.